જય માતાજી મિત્રો, આજે આપણે એક નાનચકડી 3-4 મહિનાને કટેલું હતું, જેનું આજે મોત થઈ ગયું હતું. આજે આપણે એને અંતિમ સંસ્કાર માટે આપણે એને દફનાવી દઈએ. જે આપણે જગ્યા છે જોઈ લઈએ, આપણે એ જગ્યાએ આપણે આજે એમાં દફનાવી દઈએ. નાનચકડું બચ્ચું હતું, તમે જોઈ શકો છો આ કૂતરી અને એનું બચ્ચું છે. આ બચ્ચાની અંદર બીજું બચ્ચું હતું. આપણે એના આ જગ્યાએ દફનાવી દઈએ. ચાલશે છે આટલું નહીં?
હવ.
તો મિત્રો, આપણા આજે નાનચકડું બચ્ચું મરી ગયું હતું, જે આ તમે જોઈ શકો છો. અને નાની બહેન હતી, એવા દુનિયામાં નથી રહી એટલે.
તમે જોઈ શકો છો મિત્રો, આ રહી નાનું બચ્ચું, જે એના માટે અમે ખાડો કર્યો તે આ નાનું બચ્ચું હતું.
તો મિત્રો, આપણા બચ્ચું જોઈ શકો છો મરી ગયું હતું. આજે એને આપણે જમીનમાં દફનાવ્યું, મીઠું નાખીને અગરબત્તી કરીને સમાધિ આપી દઈશું આપણે. કટ કરી બસ, હું મીઠું નાખું છું.
તમારા બાજુ રાખજે. દિવસની ફટફટ હળગી જાય, પણ અગરબત્તી નહીં હળગે. રાખજે. ત્રીજી દિવસે ફટફટ હળગી જાય. સાઈડમાં ચોપું એટલે ઉપર નાખતે ભાવ હતા. તો મિત્રો, આપણે બચ્ચું મરી ગયું હતું, એને આપણે જમીનમાં દફનાવી દીધું, મીઠું નાખી દીધું અને અગરબત્તી કરીને જેની વિધિ ક્રિયા હતી આપણે પૂરી કરી દીધી છે. અને આ તો સેવાનું કામ હતું એટલે આપણે સેવા કરી દીધી. તમને આ video ગમે તો લાઈક કરજો અને કમેન્ટ કરજો અને શેર કરજો.